વિસાવદર પેટા ચૂંટણીને લઈ આમ આદમી પાર્ટી માટે બિગ બ્રેકિંગ સમાચાર સામે આવ્યા છે. પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને વધુ એક ઝટકો લાગ્યો છે, કારણ કે પક્ષના તાલુકા પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ રાજીનામું આપી દીધું છે. તેઓએ આક્ષેપ કર્યો કે ઉમેદવાર લોકોમાં ખોટા વાયદાઓ આપી રહ્યા છે. ઉપરાંત અગાઉ સંગઠનના હિતેશ વઘાસિયાએ પણ અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસના માજી ધારાસભ્ય લલિત વસોયાએ પણ આમ આદમી પાર્ટી પર ગંભીર આક્ષેપો કર્યા છે.
વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપવાનું કારણ પણ એમને સોશિયલ મીડિયામાં એના વિડીયા મારફતે કહ્યું છે. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના કોળી સંમેલનની અંદર આજ આમ આદમી પાર્ટીના લોકોએ પથ્થરમારો કર્યો, એ પણ એ વાત સ્વીકારે છે અને સાથે એ પણ વાત કરે છે કે આવતીકાલે જે કેજરીવાલની સભા છે એ કેજરીવાલની સભામાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પથ્થરમારો કરી અને લોકોની સંવેદના જીતવા માટેનો પ્રયત્ન કરશે. આમ આદમી પાર્ટીનો ઓરિજિનલ ચહેરો જે નાટકો કરી રહ્યા છે એનો ચહેરો ખુદ એમની પાર્ટીના પ્રમુખ વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ જ ખુલ્લો કર્યો છે. હું મીડિયા સામે કહું છું કે એક કે બે દિવસની અંદર એ પણ પુરાવાઓ સાથે અમે વાત મૂકવાના છીએ કે આમ આદમી પાર્ટી આ વિસાવદર વિસ્તારની અંદર તોફાનો કરાવી લોકોની સિમ્પતિ જીતવા માટેનો પ્રયત્ન કરી આમ આદમી પાર્ટી જે કઈ હથકંડાઓ કરે છે એ હથકંડાઓની રેકોર્ડિંગ સહિતની વાત આવતીકાલે અથવા તો એના પછીના દિવસે મીડિયા સામે અમે રજૂ કરવાના છીએ. ત્યારે પણ આપને આમ આદમી પાર્ટીનો અસલી ચહેરો લોકોની સામે આવશે એવી અમને અપેક્ષા.
એવા ક્યાં કામ આવ્યો કે એકાએક તમારે આ કરવું પડ્યું અત્યારે ઇલેક્શન ટાઈમે?
અત્યારે વિરોધ એટલા માટે કર્યો છે કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હાલ કોઈ આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકાના કાર્યકર્તાઓ અહીંયા કામ નથી કરી રહ્યા. આમ આદમી સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા ત્યાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા કામ કરવા આવ્યા છે. કાલ સવારે ગોપાલભાઈ જો ચૂંટણી જીતી જશે અને અહીં નાના મોટા ખેડૂતોને કામ પડશે તો કોની પાસે જશે? આ ભાઈ હજી સ્થાનિક, હું અહીંયા રહેવાનો છું રહેવાનો છું એવું તો ઘણી વાર કહી રહ્યા છે, પણ રહેવાનું હોય તો તો ક્યારના રૂમ લઈને અહીંયા આવી ગયા હોય ને, હજી ક્યાંય રહેવા તો આવ્યા નથી.
તમને કઈ મોટી ઓફર કરવાની લોકમુખે ચર્ચા ચાલી રહી છે,
શેની ઉપર? હું હું પાર્ટીમાં જ છું, પાર્ટીમાં રહેવાનો છું, પાર્ટી મેં ક્યાં છોડી છે?
તો તમે આ ઇલેક્શનમાં પાર્ટીનું કામ કરશો કે તમે કિરીટ પટેલનું કામ કરશો?
હું કોઈનું કામ નહીં કરું, હું જે સત્ય છે એ લોકોને કહીશ.
એટલે સત્ય કોણ છે? તો તમારી દૃષ્ટિએ સત્ય કોણ ત્રણમાંથી?
સત્ય જે સત્ય હશે એ હું કહીશ.
કોઈ પણ પાર્ટી સત્ય, હું ગોપાલભાઈનો પ્રચાર અત્યાર સુધી ગોપાલભાઈનો પ્રચાર જ કરતો, પણ છેલ્લા હું એકાદ મહિના ત્યાં એમને ઘણી વખત રજૂઆત કરી કે ભાઈ આપણા આ કાર્યકર્તાઓને આ વસ્તુનો પ્રશ્ન છે, આ વસ્તુનો પ્રશ્ન છે, પણ કોઈ કાર્યકર્તાઓનું ધ્યાનમાં નથી લેવામાં આવ્યું. ત્યારે આજે હું મીડિયા સમક્ષ આવ્યો છું.
તમારી સાથે કેટલા લોકો હતા? તમારી સાથે
અમારી સાથે ઘણા લોકો છે, પણ હજી ખુલી નથી આવ્યા. આવનારા સમયમાં એ પણ ખુલીને આવશે.
મતદાનને ચાર દિવસ પહેલા તમને આ કરવાનો શું વિચાર આવ્યો?
મતદાનને ચાર દિવસ પહેલા એટલા માટે, કારણ કે અમે એક મહિનાથી રજૂઆત કરતા હતા. અમને એમ હતું કે આજે કાંઈક ફેરફાર થશે, આજે કાંઈક ફેરફાર થશે, પણ કાંઈ ફેરફાર ન થયો તો આજે મેં આ રજૂઆત કરી.
ગઈકાલે પિયાવાની સભામાં હુમલો કરવાની સૂચના કોણે આપી હતી?
હર હંમેશ આની પહેલા અમારે આમ આદમી પાર્ટીના કાર્યકર ભાઈ શ્રી ડોક્ટરભાઈ હિતેશભાઈ વઘાસિયા જ્યારે પોતાની પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે પણ અમને એવું કીધું હતું કે તમે જાઓ અને માંડાવળ ખાતે એનો વિરોધ કરો. ગઈકાલે પિયાવામાં પણ ઘણા કહેવામાં આવ્યું હતું કે કાકરી ચારો કરો, અને આજે કેજરીવાલની સભા છે તો પણ કહેવામાં આવ્યું છે કે કાકરી ચારો કરો.